ભારતનો ઇતિહાસ ભાગ 2માં આપનું સ્વાગત છે. કયા વેદમાં રોગોના ઉપચારનો ઉલ્લેખ છે? સાચો જવાબ છે અથર્વવેદ. આગળનો પ્રશ્ન, લાલ કિલ્લાનું નિર્માણ કોણે કર્યું? લાલ કિલ્લાનું નિર્માણ કોણે કર્યું? સાચો જવાબ આવશે શાહજહાં. આગળનો પ્રશ્ન છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સુરતમાં ફેક્ટરી સ્થાપવાની પરવાનગી કોણે આપી હતી? તો સાચો જવાબ છે જહાંગીર. આગળનો પ્રશ્ન, 1905માં બંગાળના વિભાજન દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે લોર્ડ કર્ઝન. ઓગસ્ટ 1947માં ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? તો સાચો જવાબ છે એટલી. આગળનો પ્રશ્ન, ભારતીય કોંગ્રેસના સર્વપ્રથમ પ્રમુખ કોણ હતા? તો ભારતીય કોંગ્રેસના સર્વપ્રથમ પ્રમુખ, જવાબ આવશે WC Banerjee હતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? તો સાચો જવાબ છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ બિહાર રાજ્યમાં થયો હતો. આગળનો પ્રશ્ન, ભારત આઝાદ થયું તે સમયે અંગ્રેજી શાસનના છેલ્લા ગવર્નર જનરલ કોણ હતા? જવાબ છે લોર્ડ માઉન્ટ બેટન. આગળનો પ્રશ્ન છે, પ્રાચીન નાલંદા વિશ્વવિદ્યાલય આજના કયા રાજ્યમાં આવેલ છે? તો નાલંદા વિશ્વવિદ્યાલય આજે બિહાર રાજ્યમાં આવેલી છે. આગળનો પ્રશ્ન, ભારત માટે સામુદ્રી માર્ગની શોધ કોણે કરી હતી? તો સૌપ્રથમ સામુદ્રી માર્ગે ભારતમાં કોણ આવેલું? તો જવાબ છે વાસ્કો દ ગામા. આગળનો પ્રશ્ન છે, પ્લાસીનું રણક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? તો પ્લાસીનું રણક્ષેત્ર ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યમાં આવેલું છે. આગળનો પ્રશ્ન, શેર અને પંજાબ તરીકે કોણ ઓળખાય છે? એટલે શેરે પંજાબ જે આપણે કહીએ છીએ તે કોણ ઓળખાય છે? તો જવાબ છે લાલા લજપતરાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના સંક્ષિપ્ત રાષ્ટ્રીય ગાનને ગાવા માટે કેટલો સમય લાગે છે? તો રાષ્ટ્રીય ગાન શોર્ટમાં ગાવું હોય તો એના માટે 20 સેકન્ડ લાગે છે. આગળનો પ્રશ્ન, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરેલી?
તો રામકૃષ્ણ મિશનની સ્થાપના સ્વામી વિવેકાનંદે કરેલી. જલિયાવાલા બાગ ક્યાં સ્થિત છે? તો જલિયાવાલા બાગ એ પંજાબ રાજ્યમાં અમૃતસરમાં આવેલું છે. બીજો પ્રશ્ન, બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયના સ્થાપક કોણ હતા? જે બીએચયુ તરીકે ઓળખાય છે તેના સ્થાપક મદન મોહન માલવીય હતા. બીજો પ્રશ્ન, ભારતમાં થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ આવશે એની બેસન્ટ. આગળ વધશું. 1853માં ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇનની શરૂઆત કયા બે સ્ટેશન વચ્ચે થયેલી? તો જવાબ છે મુંબઈ અને થાણે વચ્ચે ચાલુ થયેલી. નેક્સ્ટ ક્વેશ્ચન, ધાતુની શોધ નહોતી થઈ ત્યારે શેમાંથી બનાવેલા પાત્રો, વાસણોનો ઉપયોગ થતો હતો? તો જ્યારે ધાતુની શોધ નહોતી થઈ ત્યારે માટીમાંથી બનાવેલ વાસણોનો ઉપયોગ થતો હતો. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો નું સૂત્ર કોણે આપ્યું? તો આ સૂત્ર આપનાર હતા સ્વામી વિવેકાનંદ. આગળ વધશું. સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગૃહપ્રધાન કોણ હતા? તો ભારત આઝાદ થયું ત્યારે સૌપ્રથમ જે ગૃહપ્રધાન હતા તેમનું નામ હતું સરદાર વલ્લભભાઈ પટેલ. નેક્સ્ટ ક્વેશ્ચન, પંચતંત્રના રચયિતા કોણ છે? તો પંચતંત્રની વાતો આપણે ઘણી બધી સાંભળી જ છે. તો એ તેમના રચયિતા જે છે તેમનું નામ હતું વિષ્ણુ શર્મા. પ્રશ્ન છે, કુરુક્ષેત્ર ક્યાં આવેલું છે? જે મહાભારતમાં કુરુક્ષેત્રનો ઉલ્લેખ છે, તો કુરુક્ષેત્રનું મેદાન આજે હરિયાણામાં આવેલું છે. પ્રશ્ન છે, રામ મનોહર લોહિયા કઈ રાજકીય પાર્ટીના નેતા હતા? તો જવાબ છે રામ મનોહર લોહિયા સોશિયાલિસ્ટ પાર્ટીના નેતા હતા. આગળ વધશું. સ્વતંત્ર ચળવળ વખતે ચલો દિલ્હીનો નારો કોણે આપ્યો હતો? તો ચલો દિલ્હીનો નારો જે આપનાર હતા તેમનું નામ હતું નેતાજી સુભાષચંદ્ર બોઝ. આગળ વધશું. વંદે માતરમના રચયિતા કોણ છે? તો વંદે માતરમના રચયિતાનું નામ છે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. નેક્સ્ટ પ્રશ્ન, બુલંદ દરવાજાની ઇમારત ક્યાં આવી છે?
તો તેનો જવાબ આવશે બુલંદ દરવાજાની ઇમારત ફતેપુર સિકરીમાં આવેલી છે. બીજો પ્રશ્ન, આખા જગતમાં જ્ઞાન જેવું પવિત્ર કંઈ નથી, આ સુવાક્યનો ઉલ્લેખ કયા ગ્રંથમાં કરવામાં આવ્યો છે? જવાબ છે શ્રીમદ ભગવદ્ ગીતા. બીજો પ્રશ્ન, બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો સાચો જવાબ છે કોલકાતા. આવા જ પ્રશ્નો માટે પાર્ટ 3 પણ જોવાનું ચૂકશો નહીં. નમસ્કાર.